ભાવનગર પોલીસને સમાચાર મળે છે કે ચિત્રા જીઆઈડીસીની એસબીઆઈ શાખાથી પોતાના એકાઉન્ટમાંથી પંચોતેર લાખ રૂપિયા ઉપાડી ગુલામ અબ્બાસ અલી રાજાણી અને મોહમ્મદ અલી લાખાણી બંને બેંકમાંથી નીકળે છે અને ત્રણસો મીટર જેટલા અંતરે બે અલગ અલગ મોટરસાયકલ ઉપર ત્રણ બુકાનીધારી તેમનો પીછો કરી તેમને રસ્તામાં રોકી છરી બતાવી અને આ પંચોતેર લાખની લૂંટ કરીને ભાગી જાય છે. સમાચાર મળતાની સાથે જ સ્થાનિક પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી કર્મચારી, એલસીબી, પેરોલ ફરલો અને એસઓજીના પોલીસ અધિકારી કર્મચારીઓ સ્થળ ઉપર પહોંચે છે. એસબીઆઈ બેંકના સીસીટીવી ફૂટેજ જોવામાં આવે છે. ત્યારબાદ સ્થળ વિઝિટ કરવામાં આવે છે. એલસીબીના પીઆઈ એ આર વાળા, પેરોલ ફરલોના પીઆઈ શ્રી જેબલિયા, એલસીબીના પીએસઆઈ શ્રી દ્રાંગુ અને બોરતળાવ પોલીસ સ્ટેશનના પીઆઈ અને સ્થાનિક પોલીસ સ્ટેશનની ટીમ અલગ અલગ દિશામાં કામગીરી કરવા લાગે છે. સમગ્ર રૂટ ટ્રેસ કરવામાં આવે છે. ખૂબ મોટી સંખ્યામાં સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવે છે. ત્યારબાદ ભોગ બનનારની પૂછપરછ કરી આરોપીઓનો હુલિયો, બોલી, તેમણે પહેરેલા કપડાં વગેરેનું વિવરણ નોંધવામાં આવે છે. ઘણા કલાકોની મહેનત બાદ અંતે સીસીટીવી ફૂટેજ જોતા ત્રણ આરોપી આઈડેન્ટિફાઈ કરવામાં આવે છે. તમામ ટીમની મહેનતથી છેલ્લે ત્રણ આરોપી પકડી લેવામાં આવે છે, જેમના નામ હિતેન ઉર્ફે હિતલો, અલ્પેશ અને રાકેશ, ત્રણેય ભાવનગર જિલ્લાના રહેવાસી છે. ત્રણ આરોપીઓની મોડસ ઓપરેન્ડી, જ્યારે ભોગ બનનાર બેંક ખાતેથી રૂપિયા ઉપાડે છે ત્યારથી જ એમનો પીછો કરતા હોય છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોવા જઈએ તો હિતેન ઉર્ફે હિતલો ચૌહાણ એ અગાઉ ત્રણ અલગ અલગ મારામારીના ગુનાઓમાં સંડોવાયેલો છે. બાકીના જે બે આરોપી છે એમાં રાકેશ એક ગુનામાં સંડોવાયેલો છે અને ત્રીજા નંબરનો આરોપી અલ્પેશ બે અલગ અલગ મારામારીના ગુનાઓમાં સંડોવાયેલા છે. સમગ્ર ઘટનામાં આરોપી પકડાયા બાદ લૂંટમાં ગયેલી મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે, જેમાં ચુમ્મોતેર લાખ અને પચાસ હજાર રૂપિયા રિકવર થવા પામેલા છે. રૂપિયા ભરીને જે થેલામાં લઈ જવામાં આવેલા એ થેલો છે. આરોપીના ત્રણ મોબાઈલ અને એમની પાસેથી બે નંગ છરી રિકવર કરવામાં આવેલી છે. આગળની તપાસ, આ જે આરોપી છે એ ખરેખર અગાઉથી ભોગ બનનારના સંપર્કમાં હતા કે કેમ, ભોગ બનનારની ગતિવિધિ ઉપર કોઈ થર્ડ વ્યક્તિ વોચ રાખતો હતો અને એમણે આ આરોપીને લૂંટ બાબતની ટીપ આપી હતી કે કેમ વગેરે દિશામાં તલસ્પર્શી તપાસ ચાલુ રહી છે.
સર, ફરિયાદીની શરૂઆતમાં આપની એવી વાત હતી કે પોલીસ વિભાગની કે વિસંગતતા ફરિયાદીની વાત હતી કે
શરૂઆતમાં ફરિયાદીને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે પોતે બેંકમાંથી નીકળી અલગ અલગ બે રૂટ તરફ જઈ રહ્યો છે એવી વાત કરવામાં આવતી હતી, જેથી પ્રાથમિક દ્રષ્ટિએ શરૂઆતમાં પોલીસને એવું લાગતું કે આરોપી બે અલગ અલગ રૂટ બતાવે છે અને એ વાતની શરૂઆતના તબક્કે વિસંગતતા હતી. આરોપી લૂંટના રૂપિયા લઈ અને કઈ જગ્યાએ સંતાડવામાં આવેલા હતા, ત્યારબાદ સંતાડવા માટે થઈ કોઈની મદદ લીધેલી છે કે કેમ અને આટલા બધા રૂપિયા ક્યાં મૂકી અને આગળનો શું પ્લાન હતો એ સંપૂર્ણ તપાસ હવે પછી પૂછપરછમાં બહાર આવશે. ડિટેલમાં આરોપી પાસેથી જે પણ વિગત મળશે એ આવનારા એક બે દિવસમાં ફરીથી મીડિયાને બ્રીફ કરવામાં આવશે.
છેલ્લો સવાલ, છેલ્લો સવાલ, એક મિનિટ.
શહેર ખાતેથી ત્રણે ત્રણની ઝડપી લેવામાં આવેલા છે અને આજે બપોરે એલસીબી પેરોલ ફરલોની ટીમ મારફતે એમને હસ્તગત કરી સ્થાનિક પોલીસ સ્ટેશને સોંપવામાં આવેલા છે.
છેલ્લો સવાલ, એક આ કલાકોની અંદર જ આખું ઓપરેશન.
સામાન્ય સંજોગોમાં જ્યારે પણ કોઈ ગુનો આચરી અને આરોપી ભાગી જાય ત્યારે હવે એ લોકો મોબાઈલ બંધ કરી દેતા હોય છે. શરૂઆતના તબક્કે સીસીટીવી ફૂટેજ જોઈ એમનો રૂટ નક્કી કરવામાં આવેલો હતો કે કયા રૂટથી જઈ રહ્યા છે. ત્યાં ઘણા બધા સીસીટીવી જોવામાં એક ચોક્કસ રૂટ ઉપરની માહિતી પણ મળતી હતી. ત્યારબાદ હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા આરોપીઓની જ્યાં પણ બેઠક હોય, એમના સગા સંબંધી, એમનું મિત્ર વર્તુળ, એ લોકોની પૂછપરછ કરતા આ લોકો ક્યાં ભાગી જવાની શક્યતાઓ છે એ તમામ ઠેકાણા ચેક કરી આખી રાત મહેનત કરી અને આરોપી પકડી પાડવામાં આવેલા છે.
આ લોકો ફરિયાદીના અથવા કે એમના માણસો?
પ્રાથમિક તબક્કે ફરિયાદીના સંપર્કમાં હોય એવી શક્યતાઓ બહુ ઓછી છે. ફરિયાદી બેંકમાં રૂપિયા લેવા ગયો છે અથવા રેગ્યુલર બેંકનું એને કામ પડતું હોય છે એવી ફરિયાદીનો કોઈ જાણીતો માણસ આમને ટીપ આપતો હોય એવી પોલીસને દ્રઢ શંકા છે. બાકીની ચોક્કસ વિગત એમની પૂછપરછમાં નીકળશે.
ઉપાડેલા રૂપિયા છે જે ફરિયાદીના પોતાના જ હતા?
કે કોઈ અન્ય પાર્ટીના કોઈને લેવા ગયા?
ફરિયાદીના પોતાના નામથી જ બેંકમાં એકાઉન્ટ ખુલેલું છે અને એ કરંટ એકાઉન્ટમાંથી ફરિયાદીએ કાલે સાંજે પંચોતેર લાખ રૂપિયા ઉપાડેલા હતા.
સાહેબ, એક એવી પણ.
પ્રાથમિક તબક્કે આ પ્રકારની કોઈ હજી સુધી માહિતી નથી. હજી આરોપીને અટક કર્યાને થોડાક જ કલાકો થયા છે, એટલે બાકીના એમના રિમાન્ડ મેળવી અને બાકીની પૂછપરછ કરી બેંકના અધિકારીઓનો પણ આમાં માર્ગદર્શન મેળવી એ દિશામાં પણ ચોક્કસપણે પ્રયત્ન કરવામાં આવશે. લોકોમાં લૂંટ કરવા માટે થઈ સામેવાળી વ્યક્તિને કોઈ પણ રીતે ભયભીત કરવામાં આવતા હોય છે. એમાં ભયભીત કરવા માટે થઈ સૌથી સરળ રસ્તો સામેવાળાને કોઈ પણ તીક્ષ્ણ હથિયાર બતાવવાનો છે. એ રીતે એ લોકોએ પોતાની પાસે રહેલી બે છરી બતાવી અને ભોગ બનનાર પાસેથી તમામ રૂપિયા લઈ અને નાસી ગયેલા હતા. ચોક્કસ હકીકત હજી સુધી પોલીસના ધ્યાનમાં નથી આવેલી.
ને સાહેબ, આ પંચોતેર લાખનો મુદ્દામાલ
જે પચાસ હજાર રૂપિયા આરોપી પાસેથી મળ્યા નથી એ દિશામાં પોલીસ પ્રયત્ન કરી રહી છે. આ કલાકો દરમિયાન એમણે કોઈકને આપી દીધા અથવા પોતે કોઈ જગ્યાએ વાપરી દીધા છે, એની મહેનત ચાલુ રહી છે.
એમાં રિમાન્ડ
દિવસ માટે રિમાન્ડની માગણી કોર્ટ સમક્ષ કરવામાં આવશે છે, પણ એ આરોપીની ડિટેલમાં પૂછપરછ કર્યા બાદ જાણી શકાશે.
એમાં વધારે.